સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ એથ્લેટિકા ફિટનેસ સેન્ટરમાં 1લી જુલાઈથી 3 જુલાઈ સુધી કુડો સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમની તાલીમ કુડો વર્લ્ડ ચેમ્પિયન દ્વારા આપવામાં આવશે. સુરત શહેરના એથ્લેટિકા ફિટનેસ સેન્ટરમાં 1લી જુલાઈથી 3 જુલાઈ સુધી કુડો સેમિનાર યોજાવાનું છે. આ સેમિનારમાં મુખ્ય તાલીમ આપનાર ગુજરાતમાં પ્રથમવાર આવનાર જાપાનના કુડો વર્લ્ડ ચેમ્પિયન સેન્સાઈ નોરહિડે તેરાગુચી પધારશે અને વિદ્યાર્થીઓને કુડો વિશેની તાલીમો આપશે. આ સેમિનારમાં આશરે 50થી વધારે વિદ્યાર્થીઓ તાલીમ મેળવશે. જાપાન કુડો વર્લ્ડ ચેમ્પિયન સેન્સાઈ નોરહિડે તેરાગુચી ભારત દેશમાં પ્રથમવાર 2 મહિના માટે આવ્યા છે અને ભારત દેશના વિવિધ રાજ્યોમાં જઈને કુડો સેમિનાર યોજશે.
Image and my image about India. India is people is very young and very energetic, and Japanese society is getting older and older. So I'm envy to in India. And in India people is India people are very happy. So I want to be happy. So I went to India. Also, I love Kudo, and loving Kudo is biggest power of completing severe training. Kudo has too many techniques for you to acquire completely. For athlete, for non-athlete, it is remarkable that the interest of increasing your technique is.
નમસ્કાર. સુરત શહેરમાં પહેલી વખત વર્લ્ડ ચેમ્પિયન કુડો ચેમ્પિયન સુરત શહેરમાં પધાર્યા છે અને ઓલ ઇન્ડિયા કુડો ટ્રેનિંગ સેમિનાર જે ફર્સ્ટ અને 3 જુલાઈ 3 દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે. સુરતના જે છે અઠવા લાઇન્સ ખાતે આવેલ એથ્લેટિકા જે પ્રાંગણ છે એની અંદર આ એક સેમિનાર યોજાવાનું છે. આપણી સાથે મોજૂદ છે જી મેહુલ વોરા સર, જેમને ખૂબ જ જાણીતા છે. કેવી રીતે આયોજન કરવામાં આવતું હોય છે? કુડો ફર્સ્ટ ટાઈમ ટ્રેનિંગ વર્લ્ડ ચેમ્પિયનના થી જે ચેમ્પિયન છે એ આપશે ટ્રેનિંગ, તો કેટલું બેનિફિશિયલ રહે છે, વિદ્યાર્થીઓને કેટલું જરૂરી છે આ વસ્તુ, સ્ટુડન્ટ્સને કેટલું બેનિફિશિયલ રહે છે આ પ્રકારની ટ્રેનિંગ જ્યારે એ લોકોને વર્લ્ડ ચેમ્પિયનનાથી મળે છે?
હવે તમે એક સ્મોલ ઉદાહરણ લેવા જાઓ કે જો આપણા સુરત કે નવસારી કે આસપાસના જિલ્લાઓના બચ્ચાઓને ટ્રેનિંગ લેવા કોઈ વર્લ્ડ ચેમ્પિયન પાસે જવું હોય, તમને જવું પડે જાપાન, તો 2.5થી 3 લાખ રૂપિયા ખર્ચો થઈ જાય, 6-7 દિવસ જવાનો જ, અને ટ્રેનિંગ 6-7 દિવસની જ મળે. બટ ફોર અ ચેન્જ હવે ભારત સરકારે સ્પોર્ટ્સ કોટામાં કુડોને આરક્ષણ આપ્યું છે, જેનાથી અમારા નેશનલ ચેમ્પિયન, અમારા સ્ટેટ ચેમ્પિયન, ગોલ્ડ મેડલિસ્ટને, જે અમારા વિનર્સ છે, એ લોકોને ભારત સરકારના આરક્ષણ થકી ડાયરેક્ટલી સેન્ટ્રલ ગવર્મેન્ટ જોબ્સમાં જોબ્સ મળે છે. ગયા અઠવાડિયે અમારા ચાર બચ્ચાઓ ઇન્કમ ટેક્સમાં અપોઇન્ટ થયા, તો અમે વિચાર કર્યો કે સુરત, નવસારી અને આસપાસના જિલ્લાઓમાં ક્યારે બી આજ સુધી કોઈ વર્લ્ડ ચેમ્પિયને આવીને ટ્રેનિંગ નથી આપી આપણા જિલ્લાઓના બચ્ચાઓને. એટલે અમે નોરીયુડે તેરાગુચી, જે અમારા વર્લ્ડ ચેમ્પિયન છે, એમને પહેલી વાર સુરત અને નવસારીમાં બોલાવ્યા અને એ કોઈ બી વર્લ્ડ ચેમ્પિયન પહેલી વાર આવવાનો આ પહેલો દાખલો છે સુરત નવસારી એરિયામાં. અને અહીંયાના છોકરાઓને આ ટ્રેનિંગ આપશે, સ્પેશિયલ ટ્રેનિંગ, અને એનાથી છોકરાઓને એવો લાભ થશે કે એ લોકો state championship, national championship, Asian championship, world championship જીતી શકે અને ભારત સરકારે જે આરક્ષણ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે એનો લાભ ઉપાડી શકે. That is the only reason કે અમે આ કરી રહ્યા છીએ.
જી, ભારત સરકારની અંદર ત્રણ કેટેગરી આવતી હતી. 4 વર્ષ પછી આપણે એક પ્રાયોરિટી કેટેગરીમાં આવી જશું. કેટલું સ્ટુડન્ટ્સને એને કુડો જે ટ્રેનિંગ લેતા છે એ વિદ્યાર્થીઓને આ કુડો પ્રમાણે કે કોઈ બી સ્પોર્ટ્સ પ્રમાણે જાગૃત થવાની કેટલી જરૂર છે? ક્રિકેટ ફેન બેઝ તો થતું હોય છે, પણ આ એક એક્ટિવિટી કેટલું જરૂર બની જાય છે?
હવે તમે તમારી લાઈફમાં જોયું હશે, મેં પોતે એક્સપિરિયન્સ કર્યો છે. હું 1981થી શીખી રહ્યો છું, 95થી શીખવાડી રહ્યો છું. મારું આખું આયુષ્ય કરાટે, જુડો, ટેકવોન્ડો એવા કોઈ માર્શલ આર્ટ કરતા ગયું. બોક્સિંગ બી મેં કરી ઘણા બધા વર્ષો સુધી. અને જ્યારે તમે સ્પોર્ટ્સમાં આગળ જવા લાગો છો તો તમારા દિવસ રાત સ્પોર્ટ્સમાં જ હોય, તમે ભણવાની પાછળ એટલું ધ્યાન નથી આપી શકતા. તો એનાથી શું થાય છે કે ઘણા બધા ફાઇટરો, એથ્લીટો તમે જોવો છો જે લોકો પાસે નોકરીઓ નથી, કેમ કે અલ્ટિમેટલી આજીવિકા ચલાવવા માટે તમારું ભણતર પણ જરૂરી છે. તો આ જે ભાજપ સરકાર છે, મોદી સરકારનો બહુ મસ્ત આરક્ષણનો આ જે ક્રાઇટેરિયા છે, એ કરવાથી શું થશે કે જેટલા છોકરાઓ સ્પોર્ટ્સમાં આગળ જવા માગે છે એ લોકો સ્પોર્ટ્સમાં તો આગળ વધશે જ, નેશનલ ચેમ્પિયનો બનશે જ, પણ એટ the same time એ લોકોને જોબ્સ પણ લાગશે. પણ વાલીઓને અને બચ્ચાઓને હું એટલું કહેવા માગું છું કે તમે જ્યાં બી શીખતા હો, જે સંસ્થામાં, આજકાલ ઘણી fake MMA, 99% fake MMA, fake સંસ્થાઓ ચાલે છે, એની સાથે જોડાઓ નહીં. તમે જુઓ કે જે સંસ્થામાં, જે ક્લાસમાં તમે જઈ રહ્યા છો એને ભારત સરકારની માન્યતા છે કે નહીં, તો જ આ બધા ફાયદા મળશે. કેમ કે ઘણી માર્કેટોમાં એવી છેતરપિંડી થાય છે કે ક્લાસ ચલાવતા હોય એના નામ કુડોનું આપી દે, નામ એનું આપી દે, પણ એમાં કાંઈ હોય નહીં, એ લોકો રેકગ્નાઇઝ નહીં હોય. તો આ બી ધ્યાન રાખવાની જરૂરત છે.
જી, આ જે સેમિનાર થઈ રહ્યું છે, 3 દિવસ માટે સુરતમાં થઈ રહ્યું છે, કેટલા સ્ટુડન્ટ્સ આની અંદર પાર્ટિસિપેટ કરશે ને આવનારા દિવસોમાં 2 મહિના માટેનું જે ટૂર છે તો એ કયા કયા રાજ્યોમાં જવાના છે?
સુરતમાં જે સેમિનાર છે 3 દિવસ, રોજના ત્રણ સેશન રહેશે 2-2 કલાકના. સો લગભગ 55 જેટલા બ્લેક બેલ્ટ છે જે સિનિયર્સ છે અને બીજા 60 જેટલા જુનિયર છે. સો આ લોકો બધા મળીને એકસાથે એના અલગ અલગ ક્લાસીસ છે, અલગ અલગ ફ્લોર પર એ લોકોનું ટ્રેનિંગ થશે.
શું કયા કયા રાજ્યોમાં જે ટ્રેનિંગ આપવાની ડિસાઇડ કર્યું છે? 2 મહિનાનું ટૂર છે.
સો હજુ તો સેન્સેઈ તેરાગુચી ચાલુ જ કર્યું છે. ફર્સ્ટ એમને બોમ્બે આપી, પછી પૂના ગયા, હવે થર્ડ સુરત આવ્યા અને અહીંયાથી એમની બહુ લાંબી જર્ની છે. રાજસ્થાનમાં ત્રણ ચાર ડિસ્ટ્રિક્ટમાં છે, પછી ત્યાંથી દિલ્હી જશે, દિલ્હીથી આખું ટ્રાવેલ કરીને વેસ્ટ બેંગાલ સુધી જશે, પછી કર્ણાટકા જશે, કેરલા જશે, ગોવા જશે. So it's a long way. So એમની return flight is 8 August. ત્યાં સુધી સખત એમની આ જ ટ્રેનિંગ છે. કોઈ સાઇટ સીઇંગનો પ્લાન જ નથી. એમને કોઈ કહેવા બી જાય કે સાઇટ સીઇંગ માટે લઈ જઈએ તો is not interested. એમને ખાલી ટ્રેનિંગ આપવી છે.
કેટલી એક્સાઇટમેન્ટ રહે છે જ્યારે કોઈ વર્લ્ડ ચેમ્પિયન ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે? સ્ટુડન્ટ્સને શું કહેશો?
પર્સનલી હું આજે ઘણા વર્ષોથી હું પોતે માર્શલ આર્ટ્સ કરું છું, પણ મને આવી ઓપોર્ચ્યુનિટી આજ સુધી નથી મળી. બહુ બધા પૈસા ખર્ચીને અમે લોકો ટ્રાવેલ કરીએ છીએ, બહારગામ જઈએ છીએ, ફોરેન જઈને ટ્રેનિંગ કરવા જઈએ છીએ, પણ આવી ઓપોર્ચ્યુનિટી જ્યારે કોઈ વર્લ્ડ ચેમ્પિયન પોતે તમને ટ્રેનિંગ આપે તો એનો મતલબ જ અલગ થઈ જાય. સો અમારું અને મેહુલ સરનું મેઇન રીઝન છે એની પાછળ કે કેમ એમને ઇન્વાઇટ કરવામાં આવ્યા, કે આપણા ઘણા બધા એવા બચ્ચાઓ છે જે ઇન્કમ ક્લાસ વાઇઝ આપણે થોડા લો છે, એ લોકો ફોરેન નથી જઈ શકવાના, તો એ લોકોને ઓપોર્ચ્યુનિટી મળે. અને એ બચ્ચાઓ ઘણીવાર આપણે માનીએ છીએ કે એકેડેમિક્સમાં સારું નથી કરતા, તો એટલીસ્ટ સ્પોર્ટ્સમાં તો આગળ વધે, એ લોકોને કરિયર ઓબ્જેક્ટિવ મળે.